પશુઓનો ઘાસચારો પણ પલળી જતા દંપતી પર આભ ફાટ્યું. શાંતિનગર સોસાયટીમાં 4 દિવસથી પાણી ભરાયેલા છે. સોસાયટીના દરેક ઘરમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે સોસાયટીના રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા. તંત્ર દ્વારા કોઈ સુવિધા ન અપાઈનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. સ્થાનિક ધારાસભ્ય પર પણ આક્ષેપ કરવામાં આવ્યા. કોઈ ધારાસભ્ય કે અધિકારી અહીં ફરક્યા પણ નથી તેવું સ્થાનિકોએ જણાવ્યું.
અને દ્વારકા હોય કે જામનગર હોય કે કચ્છ હોય, તમામની એ જ પરિસ્થિતિ છે. એના બધાની વચ્ચે મધ્ય ગુજરાતનું ખેડા અને ખેડા શહેર, ખેડામાં શેઢી અને વાત્રક નદીના પાણી અહીંયા ઘૂસી ચૂક્યા છે, ઓવરફ્લો થયા છે અને એના કારણે લોકોના ઘરમાં ઘૂસી ગયા છે. પહેલીવાર એક દંપતીની આંખોમાં આંસુ છે, ચારેકોર પાણી છે અને પાણી વચ્ચે આંખોમાંથી નીતરતા નીર છે. ઘણા બધા સવાલો પૂછે છે કે અમારી મદદે કોણ આવશે? અને આ જ્યારે અસહાય આંખો લોકોને પૂછતી હોય, તંત્રને સવાલ કરતી હોય, એમાં એ પણ વાત આવે છે કે જ્યારે તમારે મત લેવા હતા ત્યારે તમે અહીંયા આવતા હતા, પરંતુ જ્યારે અમે અહીંયા પાણીમાં ડૂબી રહ્યા છીએ, એક મોઢામાં નાખવા માટે કંઈ દાણો નથી મળતો, પીવાનું પાણી નથી મળતું, ત્યારે નેતાઓ, એ તંત્રના અધિકારીઓ ક્યાં છે? એ સવાલ સાથે આ વૃદ્ધ દંપતીની આંખોમાંથી આંસુ નીકળે છે. એ તમામ સત્તાધીશોએ જોવા જોઈએ, સાંભળવા જોઈએ.
છોકરાઓ કરે
અત્યારે અમે હેરાન જ છીએ એમ બધી જ રીતે.
કશું ના થાય અમારા જોડે,
ઘર બનાવ્યું તે છતાંય પણ અમારે કોઈ જાતની શાંતિ મળતી નથી.
કશું ના થાય અમારા જોડે.
છોકરા બી અમારી જોડે રહી નહીં શકતા. જો હોય તમે પાણી ચડે ને, આઠમની રાતનું પાણી ચડ્યું છે. આઠમની રાતનું આજે બારસ બારસ તેરસ થઈ હશે, હજુ પાણી ઘરમાંથી હટ્યું નહીં. તો અત્યારે અમે હેરાન જ છીએ એમ બધી જ રીતે.
વોટ લેવા બધા, વોટ લેવા બધા, પણ કોઈ અત્યારે હોમું જોવા નહીં આવતું, કોઈ નહીં આવતું જોવા, કોઈ જોવા નહીં આવતું.
અમારે કશું જ નહોતું નહીં એમ.
મુખ્યમંત્રી બધાને કેવું થાય, ધારાસભ્યને શું થાય, સોસાયટી બધા રૂપિયા વાળા છે, એમને બધાને એવું થાય, અમારે બાપુ કોઈ જોવા આવતું જ નહીં. કે ગરીબ એ બધા પૈસા વાળા રહેતા હશે.
સોસાયટી છે કે બધા પૈસાવાળા જ હશે એમ, રૂપિયાવાળા.
એ
જળબંબાકારની પરિસ્થિતિને લઈને અત્યારે ખેડા શહેરમાં આવેલી આ જે શાંતિનગર સોસાયટી છે તેના તમામ ઘરોમાં પાણી ફરી વળ્યા છે. આપને જે ઘરોમાં પાણી ફરી વળ્યા છે, કેવા પ્રકારનું નુકસાન છે તે આપના દ્રશ્યો બતાવીશ. તો અત્યારે આ શાંતિનગરની સોસાયટી છે. સોસાયટીમાં તમે જોઈ શકો છો કે અત્યારે આ તમામ જે ફર્નિચર છે એ ફર્નિચર અત્યારે પલળી ગયું છે. આ આખું ફર્નિચર જો પલળી જવાને કારણે અત્યારે તમામ જે બેડ છે તે એક ઉપર એક મૂકી દેવામાં આવ્યા છે, પરંતુ પાણીમાં ખૂબ જ નુકસાન તો થયું છે. કાકા, અત્યારે કેટલું આ જે નુકસાન છે, કઈ કઈ વસ્તુઓને તમારા ઘરમાં નુકસાન થયું છે?
હું શું વાત કરું, મારે કહેવાય નહીં.
હા,
મારા છોકરા કઈ મૂકે મને ખબર નહીં.
છોકરા આજે 5 દિવસથી અમે બહાર મૂકી આવ્યા છીએ તે છોકરાના છોકરા બધા.
કેટલું ઘરમાં તમારે બહુ ના ઘરે કેટલું નુકસાન પહોંચ્યું છે કાકા?
25-30 હજારનું નુકસાન.
સાહેબ, 5 દિવસથી
પાણી ના વાળા કાલે 4 દાડા છે,
ભેંસોનો ઘાસચારો જ નહીં ને 5 2 દિવસથી ભેંસો મારી ભૂખે.
કઈ કઈ વસ્તુ અત્યારે તમારી પાણીમાં પલળી ગઈ છે અને શું નુકસાન, ખાસ કઈ કઈ વસ્તુઓનું નુકસાન પહોંચ્યું છે?
એ મારા પૂરા બગડી ગયા, મારી જમીનના ડાંગીના માંગે બધું બહુ નુકસાન થયું.
આજે 5 દિવસથી અમે ઘરમાં બહાર નીકળી ગયા છીએ, છોકરા બોકરા બધું લઈ. આજે થોડુંક ઓછું પાણી થયું ને એટલે સાફ કરવા આવ્યા છે અંદર. એમાં આજુબાજુ આ બધે છે તે મૂકી દીધી વસ્તુ, પણ અમુક નીચે ફર્નિચર વાળું હોય એ બધું ખલાસ થઈ ગયું.
જોઈ શકો છો કે કેવા પ્રકારની પરિસ્થિતિ અહીંયા થઈ છે. ઘરમાં પાણી પાણી હોવાના કારણે અત્યારે ઘરવખરીને તમામ નુકસાન પહોંચ્યું છે. સરકારને એક જ વિનંતી છે કે આ તમામ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપે ધ્યાને લેજો અને જે પણ કોઈને નુકસાન પહોંચ્યું છે, જે પણ તમામ લોકો, તેનો પ્રોપર સર્વે કરાવીને આ તમામ લોકોને જે પણ કંઈક મદદ થતી હોય તે મદદ પહોંચાડવાનો પ્રયત્ન કરજો, તો એમનું જે પણ કંઈ એમને રાહત, જે મદદ પહોંચવાથી જે પણ રાહત મળી શકે તેને લીધે ફરી એકવાર બેઠા થઈ શકે. Karunesh Panchmedi, Sandesh ન્યૂઝ, ખેડા. ખેડા શહેરમાં છેલ્લા 3 દિવસથી મુશળધાર વરસાદ પડ્યો અને ત્યારબાદ ખેડા શહેર પાસેથી પસાર થતી વાત્રક અને શેઢી નદી એ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. આ બંને નદી ઓવરફ્લો થઈ અને તમામ જે પાણી છે ખેડા શહેરના તમામ વિસ્તારોમાં ફરી વળ્યા છે. પહેલા તો આપને આ સોસાયટી બતાવી દઉં કે ખેડા નડિયાદ હાઈવે પરની આ શાંતિનગર સોસાયટી છે. તે સોસાયટીમાં પાણી ફરી વળવાને કારણે સોસાયટીના તમામ ઘરોમાં હાલ પાણી ઘૂસી ગયા છે. પાણી ઘૂસી ગયા, તમામ જે ઘરની ઘરવખરી હોય, તમામ માલસામાન છે, તમામ ફર્નિચર છે તે પલળી ગયું છે અને ખૂબ જ નુકસાની થઈ છે. આ તમામ જે સોસાયટીવાળા છે તે હાલ ભેગા થયા છે, રોષ વ્યક્ત કરી રહ્યા છે આ સમગ્ર પરિસ્થિતિને લઈને. સીધા તેમની સાથે વાત કરીએ.
આજે ત્રીજો ચોથો દિવસ છે. આઠમના 3 વાગ્યાનું પાણી આવ્યું છે તો એક ધારું પાણી આવવાનું ચાલુ છે. તો પાણીનો કોઈ નિકાસ છે નહીં જવાનો. જે પાણી જવાનું જે જગ્યા હતી, ભૂંગળા હતા, એ પૂરી દીધા છે, તો એ જગ્યા રહેવા દીધી નથી. તો એ તમે કંઈ પાણીનો નિકાલ કરો. અમારા ઘરમાં કેટલું નુકસાન થયું છે, ના ખાવાનું ને પીવાનું ને પાણી પીવાની તકલીફ અમારે.
છે શાંતિનગરમાં 35થી એક ઉપરના મકાન છે, લગભગ 150 માણસ એટલા અહીંયા રહે છે. અહીંયા આજુબાજુના ડિવાઈડર એટલા બધા મોટા છે, બાંધકામ પુરાણ બધું વધી ગયું, મિનિમમ 4થી 5 ફૂટ ખેતરમાં પુરાણો વધી ગયા છે.
તો જે રીતે અત્યારે આ શાંતિનગરની પરિસ્થિતિ આપે જોઈ, શાંતિનગરના લોકોનો રોષ આપે જોયો કે કેવા પ્રકારના રોષ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. એ અહીંયા જે પાણી ઓસર્યા નથી, અન્ય જગ્યાએ પાણી ઓસરી ગયા છે, પરંતુ આ સોસાયટીમાં હજુ પણ પાણી યથાવત છે. તેમના ઘરો પાણીમાં ડૂબેલા છે, પરંતુ કોઈપણ પ્રકારની તંત્ર દ્વારા અહીંયા મદદ પહોંચાડવામાં નથી આવી, ત્યારે તેઓ રોષ વ્યક્ત કરી રહ્યા છે. કોઈ પણ અધિકારી નથી આવ્યા, નેતાઓ નથી આવ્યા, સાંસદ નથી આવ્યા, ફક્ત ફોટો સેશન કરીને જતા રહ્યા છે. તેઓ તેમનો આક્ષેપ લગાવી રહ્યા છે. જોવાનું એ રહેશે કે કેટલું જલ્દી અહીંયા તંત્ર પહોંચે છે, મદદ પહોંચાડે છે અને આ પરિસ્થિતિમાંથી આ લોકોને બહાર કાઢે છે. Karunesh Panchmedi, Sandesh ન્યૂઝ, ખેડા.